મિત્રો, સરસ્વતી નદીના કિનારે આવેલું છે, બહુ સરસ ને વિશાળ જગ્યામાં અને એકદમ શાંત વાતાવરણમાં આવેલું છે માતાજીનું મંદિર. તો તમને પણ ટાઈમ મળે તો બાળકો સાથે એકવાર અવશ્ય પધારજો. અને બાજુમાં મહાદેવનું પણ મંદિર આવેલું છે, ત્યાં પણ દર્શન કરવા જઈ શકો છો. સામે મિત્રો દેખાય છે તમને, વિડીયામાં દેખાડો, ઝૂમ કરીને દેખાડી રહ્યા છે મિત્રો, તમે પણ નિહાળો. ત્યાં આગળ મહાદેવનું મંદિર પણ આવેલ છે. જો શક્ય હશે તો તમને હમણાં પણ મહાદેવના દર્શન કરાવીશું. તો મિત્રો, તમે patan આવો તો અવશ્ય એકવાર તમે મા meldiના દર્શન કરવા ચોક્કસથી પધારજો. ચલો મિત્રો, જય meldi. મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ meldi માતાના મંદિરે, જ્યાં સરસ્વતી નદીના કિનારે આવેલ છે meldi માતાનું મંદિર. તો ચાલો સાથે મળીને meldi માતાના દર્શન કરીએ. ચલો મિત્રો.
અરે મારા દીકરો પપ્પાના ફોટા પાડ્યા.
મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ meldi માતાના મંદિરે. તો ચલો રાજ રાજેશ્વરી meldi માતાના દર્શન કરીએ. મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ patan સરસ્વતી નદીની બાજુમાં આવેલું શ્રી રાજ રાજેશ્વરી meldi માતાનું મંદિર. તો ચલો મિત્રો, આપણે સાથે મળીને meldi માતાના દર્શન કરીએ. patan સરસ્વતી નદીના કિનારે આવેલ છે માતાજી meldiનું મંદિર. તો મિત્રો, તમને પણ ટાઈમ મળે તો તમે પણ માતા meldiના દર્શન કરવા જરૂર એકવાર અવશ્ય પધારજો. રાજ રાજેશ્વરી માતા શ્રી meldi માતાની જય. આ જૂનું માતાજીનું સ્થાન છે વરખડી. વરખડી વર્ષો જૂની છે મિત્રો. પહેલાંનું સ્થાન હતું માતાજીનું, આ મૂળ સ્થાન છે. જો મિત્રો, ચલો આપણે મૂળ સ્થાનના દર્શન કરીએ. વરખડી માતાજીનું મેઇન સ્થાન છે, જે સરસ્વતી નદીના એકદમ કિનારે આવેલું છે. મિત્રો, અહીંયા ભવ્ય મોટું મસ્ત મંદિર બનાવેલું છે અને બાળકોને ફેમિલી સાથે આવો તો પણ બાળકોને રમવાનું ગાર્ડન ને મસ્ત સુવિધાઓ છે. તમે પણ મા meldiના દર્શને અવશ્ય પધારજો મિત્રો.
માતાજીનો મંદિરમાં શૂટિંગ કરી શકાય તેમ નથી, તેથી તમે બારે માતાજીના દર્શન કરી લો અને તમને ટાઈમ મળે ત્યારે તમે પણ આવીને માતાજીના રૂબરૂ દર્શન કરી શકો છો.
ચાલો.
હવે તમે તમે હુઈ ગયા છો? હે, તમે હુઈ ગયા શું?
તો આવે ને કંટાળી ગયો.
મિત્રો, વાહણવટી સિકોતર માતાનું મંદિર છે અને સાથે નારસુંગા વીર દાદા પણ છે. તો ચાલો નારસુંગા વીર દાદાના દર્શન કરીએ. જય નારસુંગા વીર દાદા.
હિંચકા બધું.
મિત્રો, જો માતાજીના સાનિધ્યમાં બાળકોને રમવાની પણ મસ્ત સરસ સુવિધાઓ કરેલ છે અને દર રવિવારે માતાજીના મંદિરે લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય છે અને રવિવારે તો બહુ ભીડ હોય છે માતાજીના મંદિરે. તો મિત્રો, તમે પણ patan બાજુ આવો તો મા meldiના દર્શન કરવાનું અવશ્ય આ પધારજો, ભૂલતા નહીં. અને અમારો વીડિયો ગમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, તમે મેલડી માતાને માનતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરશો અને તમે patan બાજુ આવો તો માતાજીના દર્શન એકવાર અવશ્ય કરવા પધારજો. દર રવિવારે મિત્રો સારામાં સારો મેળો ભરાતો હોય છે અને માતાજીના લાખો શ્રદ્ધાળુઓ ભક્તો દર્શન કરતા હોય છે. અને જો બાળકો કિલકિલાટ કરી રહ્યા છે, જો માતાજીના સાનિધ્યમાં મિત્રો બાળકો આનંદ માણી રહ્યા છે. દેખો કેટલી મોજ કરી રહ્યા છે મિત્રો. મિત્રો, તમને આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મેલડી માતાના વીડિયો આપણે પૂરો કરી રહ્યા છીએ અને આ ફરી મળીશું કોઈ નવા devdarshanના વિડીયોમાં. તો ચાલો સાથે મળીને devdarshan કરીશું. પણ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આજે વીડિયો મૂકી રહ્યા હતા તે મેલડી માતાના દર્શન હતા. તે સરસ્વતી નદીના કિનારે આવેલ છે. બહુ સરસ ને વિશાળ જગ્યામાં મેલડી માતાનું મંદિર. ત્યાં આગળ બાળકોને રમવાનું મસ્ત ગાર્ડન બનાવેલ છે અને હિંચકાન બીજી મસ્ત સુવિધાઓ કરેલ છે. તો મિત્રો, તમે patan બાજુ આવો કરો તો માતાજીના દર્શન કરવાનું ચૂકતા નહીં. ચલો મિત્રો, જય meldiમાં,
લાવો.
જય meldiમાં.